ભુજ હોળી ધૂળેટીનો પર્વ છેવાડાના બાળકો પણ આનંદથી ઉજવી શકે તેવા હેતુથી ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં બાળકોને કલર પિચકારીની ખાસ કીટ આપવાની સાથે બાળકોને અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. શહેરના પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં બાળકોને ખાસ હોળી ધૂળેટીની કલર પિચકારીની કીટ તૈયાર કરીને આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આરંભે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતારીએ પ્રસંગ પરિચય આપ્યો હતો. ત્યારબાદ ઉદ્બોધન કરતા જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે છેવાડાનો બાળક પણ હોળી અને ધૂળેટીનો પર્વ આનંદથી મનાવી શકે તેવા હેતુથી ખાસ દર વર્ષે કલર પિચકારીની કીટ તૈયાર કરી અને બાળકોને આપવામાં આવે છે. બાળકો નિર્દોષથી આ તરફ તહેવાર ઉજવી શકે તેવા હેતુ સાથે કવિતા મીરાની સ્મૃતિમાં આ કીટ અર્પણ દર વર્ષે અમે કરીએ છીએ. તે રીતે આ વખતે પણ છેવાડાનો બાળક આનંદથી આ પર્વ મનાવી શકે તેવા હેતુ સાથે આ વિતરણ કાર્ય આજે અમે કર્યું છે. આજના આ કાર્યક્રમમાં બાળકોને ખાસ અલ્પાહાર પણ તૈયાર કરીને આપવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં દર્શકભાઈ અંતાણી, મહિલા અગ્રણી રામુબેન પટેલ, નર્મદાબેન ગામોટ, છાયાબેન ગામોટ, માલશ્રીબેન ગઢવી સહિત ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે હોળી ધૂળેટીના પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આરંભે બાળકોએ પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ શંકરભાઈ સચદેના હસ્તે આ ખાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.